ભાવનગર શહેરમાં ભાજપ મહિલા મોરચા દ્વારા સેવા પખવાડાની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે મહિલા મોરચા દ્વારા પણ મેડિકલ કેમ્પ યોજવામાં આવ્યા હતા. ભાવનગર જિલ્લાની તમામ વિધાનસભા બેઠકો પર મહિલા મોરચા દ્વારા ઓમ સેવા ધામ મેડિકલ કેમ્પ યોજવામાં આવ્યો હતો. દરેક વિધાનસભામાં યોજાયેલા મેડિકલ કેમ્પમાં મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. જ્યારે જિલ્લા પંચાયતના આરોગ્ય સમિતિના ચેરમેન અશોકભાઈ સોલંકી, જિલ્લા ભાજપ મંત્રી શ્રદ્ધાબેન લંગાળિયા, જિલ્લા મહિલા મોરચાના પ્રમુખ ધર્મિષ્ઠાબેન દવે વગેરે પદાધિકારીઓની ઉપસ્થિતિમાં કેમ્પ યોજવામાં આવ્યા હતા.
બધાને, એટલે કે ભારતીય જનતા પાર્ટી જે અમારી ટીમ છે આખી, એમને મેડિકલ કેમ્પ જે છે એ બધી જ વિધાનસભાની અંદર, શહેરની અંદર કરવાનું છે. અને આ વખતે વિષય એવો લીધો કે મેડિકલ કેમ્પ કરો પણ માત્ર વડીલો માટે. મજા આવે છે બા અહીંયા રહેવાની?
હા, બહુ મજા આવે લે.
એમ
ઘર નથી સાંભળતું, ઘરે જાવ
તો હારા મારું લ્યો બોલો. વિજયભાઈ એવા હાચવે છે ને?
હા, અમને બહુ હાસવે હો, ફરવા લઈ જાય, હાસવે.
હે ને? પછી ગળ્યું રોજ ખાવ છો?
ગયું તો
આજ ખબર પડી જશે આમાં કેટલું ગળ્યું ખાવ છે. જો હમણાં સાહેબ છે ને, સાહેબ.
હા. એટલું આમ જો નહીં, એટલું આમ ખાલી ખાલી ખંજર જ આવે.